નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સુરતથી. તો સહકારી મંડળીઓમાં બચત ઉત્સવ વચ્ચે રાજ્ય સરકારે ઓડિટ ફીમાં તોતિંગ વધારો કર્યો છે. ખેડૂત આગેવાન Jayesh પટેલે વિરોધ નોંધાવ્યો. ઓડિટ ફીમાં તોતિંગ વધારો પાછો ખેંચવા માંગ કરી છે. સુરત તાપીની છ હજાર ચારસો મંડળીને ઓડિટ ફી પેટે રૂપિયા વીસ થી પચીસ હજાર ચૂકવવા પડશે. અગાઉ ઓડિટ રૂપિયા બે થી પાંચ હજારમાં થઈ જતું હતું, તેમાં પાંચ ગણો વધારો થયો. સરવાળે માથે પશુપાલકો, ગ્રામજનો, ખેડૂતોના આર્થિક બોજ. ગુજરાત સરકાર દ્વારા ડ્રાફ્ટ નોટિફિકેશન જારી કરીને રાજ્યમાં જેટલી મંડળીઓ આવે છે તેની ઓડિટ ફીમાં તોતિંગ વધારો જાહેર કર્યો છે. ત્રીસ દિવસમાં વાંધા સૂચનો મંગાવ્યા છે. આ નોટિફિકેશનના કારણે સુરત તાપી જિલ્લામાં આવેલી છ હજાર ચારસો મંડળીઓ માટે ઓડિટ ફીમાં વધારો થશે. સરવાળે પશુપાલકો, ગ્રામ્યજનો, ખેડૂતોને જ ફટકો પડનાર હોવાથી આક્રોશ ફેલાયો છે.
ગુજરાતમાં એંસી હજારથી પણ વધારે સહકારી મંડળીઓ આવેલી છે અને એની સાથે અઢી કરોડથી પણ વધારે નાગરિકો જોડાયેલા છે. ખાસ કરીને ખેડૂતો, પશુપાલકો માટે સહકારી મંડળી ખૂબ જ મજબૂતાઈથી રોજગારી આપવાનું કામ કરે છે. હાલમાં કૃષિ અને સહકાર વિભાગના સચિવ દ્વારા જે મંડળીઓનું ઓડિટ થાય છે એમાં તોતિંગ ફીનો વધારાનું નોટિફિકેશન જાહેર થયું છે. દૂધ મંડળીઓ પર જે મહત્તમ મર્યાદા જે ઓડિટ ફીની ચાર હજાર રૂપિયા હતી એ વધીને લગભગ ત્રીસ હજાર રૂપિયા થઈ જવાની છે. એવી જ રીતે સેવા મંડળીઓની પણ ત્રીસ હજાર રૂપિયા થવાની છે. આને કારણે કરોડો રૂપિયાનું ભરણ ગુજરાતની સહકારી મંડળીઓ પર આવવાનું છે, ક્રેડિટ સોસાયટીઓ પર આવવાનું છે, જંગલ મંડળીઓ પર આવવાનું છે. આને કારણે ખાસ કરીને પશુપાલકો અને ખાસ કરીને ખેડૂતો જે સહકારથી સમૃદ્ધિ ભારત સરકારનું જે સપનું છે એમાં રૂકાવટ આવશે. અને આવનાર દિવસોમાં જે રીતે આજે તોતિંગ ફીનો વધારો કર્યો છે એના માટે જે વાંધાઓ મંગાવ્યા છે એની સામે અમને વાંધો છે અને ખાસ કરીને સચિવશ્રીને અમે આ વાંધા મોકલ્યા છે કે તાત્કાલિક ધોરણે આ જે વધારો છે એ ન કરવામાં આવે. અને આવનાર દિવસોમાં જે સહકારથી સમૃદ્ધિનું જે સૂત્ર છે અને ખાસ કરીને તમે જુઓ તો ગુજરાતમાં જે છત્રીસ લાખ જેટલા પશુપાલકો અમૂલ થકી દરરોજના સાહીઠ હજાર કરોડથી પણ વધારાની જે દર દર વર્ષે સાહીઠ હજાર કરોડની આમદની મેળવે છે. આટલી મોટી આમદની થાય છે, સ્વાભાવિક છે કે ટર્નઓવર પણ દૂધ મંડળીઓના વધ્યા છે. આ બોજો સહન કરી શકીએ એમ નથી. એટલે ઓડિટનો જે વધારો છે એ તાત્કાલિક ધોરણે આવનાર દિવસોમાં ન